હાલો હાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. સાકર માખણ સાથે ઝબલાને ટોપીઓ, શુકનમાં શ્રીફળ લઈને રે. હાલો હાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. નંદજીને ઘેરે આજે લાલો ભયો છે, વધામણા લઈને જઈએ રે. હાલો હાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. આસોપાલવનાં તોરણ બંધાવીએ, કુમકુમના સાથીયા પુરાવીએ રે. હાલો હાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. માખણને મિસરીનો ભોગ ધરીને, ઝબલાને ટોપીઓ પહેરાવીએ રે. હાલો હાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. સોનાનું પારણું ને રેશમની દોરી, લાલાને વાલથી ઝુલાવીએ રે. હાલો હાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. અબીલ ગુલાલની છોળો ઉડાવીએ, હાલરડા હેતે ગવડાવીએ રે. હાલો હાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. જશોદાના જાયાની નજર ઉતારીએ, વારી વારી વારણા લઈએ રે. હાલો હાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. નાચી કૂદીને બડો ઉત્સવ મનાવીએ, આજે વૈકુંઠ ભૂલી જઈએ રે. હાલો હાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. કંચનના થાળમાં કપૂર મુકાવીએ, લાલાની આરતી ઉતારીએ રે. હાલો હાલો શ્રી નંદ ઘેરે જઈએ રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.